અમારા મુકેશભાઈ લાભુભાઈ મોરડીથી વધારે પાંચસો ને એક રૂપિયા આપી અને દાદાની આરતી વધાવી રહ્યા છે બાપ. વાહ, અમારે અજયભાઈ દુકાનવાળાને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. અગિયારસો ને અગિયાર રૂપિયા આપી દાદાની આરતી વધાવે છે ભાઈ. વાહ, જે અમારા વાઘેલિયા પરિવાર જે રાજકોટ શહેરની અંદર એ મારો લક્ષ્મીનગરનો ધણી મારો બાપ રખો પાંચસો ને એક રૂપિયો આપી અને દાદાની આરતી વધાવે છે. પણ ઘડીક હવે નીચે મિત્રો નીચે બેસી જાઓ. હા, એ એકવાર તાળીઓથી વધાવો મિત્રો. જે લાખાપદરના દાડમા દાદા ગ્રુપ પંચાવનસો ને એકાવન રૂપિયા આપી મારા બાપ દેવ દાડમાની આરતી વધાવે છે. વધાવો વધાવો તાળીઓથી વધાવો મિત્રો ભાવથી. હા, એ અમારે બસો ને એક રૂપિયા આપી અમારે વિપુલભાઈ. એવા હવે મિત્રો ઘડી ગેટ સાઈડમાં જો, કારણ કે અમારે અહીંયા સાલુની માલિપા લઈ લઈ, કારણ કે અને તમ તારે જઈ તો આખી રાત બોલા હો, આ એવું નથી કઈ આરતીનો મહિમા આખી રાત ચાલુ રહે. અને અમારા હક પરથી વધારે મહેમાન પાંચસો ને એક રૂપિયો આપી અને અમારા બાપ રોકડિયા પરાનો રખાની આરતી વધાવે છે. એક બીજા બસો ને એક રૂપિયો આપી અમારા રોકડિયા પરાના અમારા બાપ રખાની આરતી. સુરેશભાઈ રવજીભાઈ હાથળિયા એક હજાર ને એક રૂપિયો આપી દાદાની આરતી વધાવે છે બાપ. વાહ, એવા લીલિયાથી વધારેલા અમારા મુકેશભાઈ વલોંદિયા એ પણ પાંચસો ને એક રૂપિયો આપી દાદાની આરતી વધાવે છે. એવા લીલિયાથી આશાભાઈ વલોંદિયા વધાર્યા છે એ પણ પાંચસો ને એક રૂપિયો આપી મારા બાપ રખાની આરતી વધાવે છે બાપ. કેટલા પૈસા કેટલા? વાહ, એ વધાવો એકવાર જોરદાર તાળીઓ છે અમારા વાઘેલિયા પરિવાર જે વાક્યાથી વધારેલ અમારે અમારા ધના બાપાની વસ્તી પચીસો ને અગિયાર રૂપિયા આપી અને અમારા રોકડિયા પરાના અમારા બાપ રખાની આરતી વધાવશે બાપ.
હજાર રૂપિયા દઈને જય બોલાવી. પંદરસો ને એક રૂપિયા દાદા બાવન ગજનો વાળકો
અત્યારે નહીં મેળાવે. એમ નહીં, અત્યારે આરતીનો માહોલ છે તમ તારે. હા હા, તમ તારે તમારું બાકી રહ્યું. હા હા, હવે એકવાર બધા ભાવથી બધા નીચે બેસી જાઓ. જો કે મારું ન માનો તો કાંઈ નહીં, પણ આ જગ્યામાં મારો રોકડિયા પરાનો મારો બાપ રખો ખુલ્લી તરવારે બેઠો છે ને, એનું તો માનો ભલામણા. એવા ખાવડિયા પરિવાર પાંચસો ને એક રૂપિયા આપી દાદાની આરતી વધાવે છે. અમારે મહેશભાઈ તરફથી પણ પાંચસો ને એક રૂપિયા આપી દાદાની આરતી વધાવે છે. હા, એ પાંચસો ને એક રૂપિયા આપી અમારે વિનુભાઈ દાદાની આરતી વધાવે છે બાપ. એવા અમારે ભરતભાઈ જયદીપભાઈ બસો ને અગિયાર રૂપિયા આપી દાદાની આરતી વધાવે છે. અમારે અશોકભાઈ બસુભાઈ સુરતિયા એક હજાર ને એક રૂપિયા આપી અને મારા રોકડિયા પરાના મારા બાપ રખાની આરતી વધાવે છે. ધન કરી ધન્ય ભાઈ. એવા અમારે મુનાભાઈ હાજિયાવદથી વધારેલ મહેમાન પાંચસો ને એક રૂપિયા આપી અને મારા બાપ રખાની આરતી અને એક પાંચ હજાર પાંચસો ને એકાવન રૂપિયા આપી આ મારું રોકડિયા પરાનું રખા દાદાનું ગ્રુપ, નાના નાના બાળકોનું ગ્રુપ છે બાપ. એકવાર જોરદાર તાળીઓથી આ ગ્રુપને વધાવી લ્યો. પાંચ હજાર પાંચસો ને એકાવન રૂપિયા આપી દાદાની આરતી વધાવશે. એવા એક પાંચસો ને એક રૂપિયા આપી અમારે કનુભાઈ વાક્યાવાળા એ પણ મારા બાપ રખાની આરતી વધાવશે બાપ. એકવાર હવના બે હાથ ઊંચા થઈ જાય મારા બાપ, હવના બે હાથ ઊંચા થઈ જાય. બોલીએ શ્રી રોકડિયા પરાના રખા દાદા દાદા દાદા. બોલીએ શ્રી રોકડિયા પરાના રખા દાદા દાદા દાદા. બોલીએ શારબયુમા બોલીએ મારા ધાર પરાના રખા દાદા રખા દાદા રખા દાદા. બોલીએ શ્રી અમરેલીના દાડમા દાદા દાડમા દાદા દાડમા. બોલીએ શ્રી દાદાજી દેવી દેવી.
બોલીએ શ્રી વઢવાણિયા કુળના ભાણજી બાપા જી બાપા. બોલીએ શ્રી મીઠાપુરના બેહાસુર દાદા સુર દાદા સુર દાદા. આ મારી નાઈટનો હાથ ક્યાં સંભળાય કે આ જગ્યામાં મારો રોકડિયા પરાનો રખાનો માંડવો હોય ને, અને આયા જો જઈ બોલો અને સુરતની જગ્યામાં જો હોકારા કરે ને તો મારી તાડની દેવી કહેવાય મારી નાઈટ. આ આ બોલીએ માં તાડની દેવી દેવી જાપોદરના રખા દાદા રખા દાદા. એટલે સૌ પ્રથમ દાદાની આરતીનો લાવો. જો કે મિત્રો માણાના માણસનું દીધેલું હોય ને કેશુ બાપા દીધેલું જાજુ ટકે નહીં, પણ રોકડિયા પરાના રખાનું દીધેલું હોય ને મારી નાચ આખી જિંદગી પૂરી થઈ જાય પણ એ ખૂટે નહીં હો. એ મારો રોકડિયા પરાનો રખો આ જગ્યામાં
આરતી હા વિનુભાઈ,
જેથી કામસિયા કામસિયા ભાંગીને જેથી બેઠો હોય કે આ જગ્યામાં મારી નાચ, આ જગ્યામાં મારી નાચ મારી રખાની અને રખાની દેવીની કીધી આ જગ્યામાં કરે અને મારા રખાના કાર્યની અંદર વાપરે અને હવારે જો બારનાનો હિસાબ ન આપું ને તો તો મને રોકડિયા પરાના રખાને મને ખોટું લાગે મારી નાચ, ખોટું લાગે મારી નાચ.
આરતી રોકડિયા પરામાં થાય, આરતી રોકડિયા પરામાં થાય, આરતી રોકડિયા પરામાં થાય, આરતી રોકડિયા પરામાં થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
જય હો. આ દાદા, આ દાદા, આ દાદા.
આરતી રખા બાપાની થાય, આરતી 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 વિજય ભુવા વધાવે કે આરતી વિજય ભુવા વધાવે કે દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
જય હો, જય હો, મારા રોકડિયા પરાના રખાજો હો, પરાના રખાજો હો, પરાના રખાજો હો.
રોકડિયા પરાની અંદર પેલો પ્રસાદનો વરસાદ અને હવે માં લક્ષ્મીનો વરસાદ. મિત્રો તાલીના ગડગડાટથી બધાને વધાવજો મિત્રો ભાઈ.
એવા અમારે સુરેશભાઈ પાંચસો ને એક રૂપિયો આપી અમારા દાદા રખા અને બીજા એક પાંચસો ને એક રૂપિયો આપી અને કુલની દેવી મારી ગઢ પાવાની દેવીની મારી તાળની દેવીની આરતી વધાવે છે.
આરતી સુરેશ ભાઈ વધાવે, માં તાડની દેવીની દેખે, માં તાડની દેવીની દેખે, ભલે આખી દુનિયા જોઈને દેખે કે દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
જય હો. એ દીવડા એ દીવડા જગમગ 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 થાય, દીવડા જગમગ જગમગ થાય.
આવો આવો મિત્રો, આરતી લાખ લાખ આવતી, લાખ લાખ આવતી, આરતી લાખ લાખ દીવડાની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી દાદા એ આરતી રખા બાપાની થાય રે, એ આરતી શારબયુમાની થાય રે, એ આરતી રોકડિયા પરા થાય રે. દીવડા દીવડા જગમગ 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 થાય વાલા, થાય વાલા, થાય વાલા.
દાદાની આરતી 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 આરતી
આ બાપા આરતી, આ બાપા આરતી, આ
રખા બાપા ના લેખે કે આરતી વિનુભાઈ વધાવે કે આરતીમાં પાંચસો રૂપિયા આપે કે આરતી રખા દાદા ના લેખે કે ભલે આખી દુનિયા જોઈને દેખે કે દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
જે જે કુકાવાવની ધરતીની અંદર ઈ જાહણિયા કુળના સુરવીર મારે નટા બાપા અને એમનું ગ્રુપ એકવીસો ને, હા, એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો મિત્રો. ઈ અમારા નટા બાપા ગ્રુપ એકવીસો ને અગિયાર રૂપિયા આપી અને મારા નટા બાપાની આરતી વધાવે છે. ધન્ય ઘડી ધન્ય ભાઈ.
આરતી જાહણિયા કુળ વધારે કે દીવડા જગમગ જગમગ થાય. આરતી જાહણિયા આરતી જાહણિયા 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 જહનો ભાગ્યો જાહણિયા જાહણિયા આરતી જાહણિયા કુળ વધારે કે દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. Khodiyar sound Amreli, Khodiyar sound Amreli, Raghav Dada studio Gondal Gondal Gondal. તાલીના ગડગડાટથી વધાવો મિત્રો, તાલીના ગડગડાટ.
વધાવો વધાવો તાળીઓથી. અઢારસો ને એકાવન રૂપિયા આપી અને મારા ધારપરાના મારા બાપ રખાનો વાવટો મિત્રો એકવાર જોરદાર તાળીઓથી મારા ધારપરાના રખાને વધાવી લ્યો. ધન્ય ઘડી ધન્ય ભાઈ. એવા અમારે સુરેશભાઈ પાંચસો ને અગિયાર રૂપિયા આપી અને મારી ગઢ પાવાની દેવીની હા હા
નામ બોલજો, નામ બોલજો મિત્રો.
અમારે સુરેશભાઈ પાંચસો ને અગિયાર રૂપિયા આપી અને મારું કલાળિયા ગોળ અમારે નયન ભુવા અને અમારે નયન ભુવા જ્યારે પાંચસો ને અગિયાર રૂપિયા આપી અને મારી પાવાની દેવીની આરતી વધાવી રહ્યા હોય.
આરતી સુરેશભાઈ વધારે કે દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. દાદાની આરતીમાં આરતી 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 આરતીમાં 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 રોકડા રૂપિયા આપે કે દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એવા અમારે અજયભાઈ વલોંજિયા પાંચસો ને એક રૂપિયો આપી અને મારા ધારપરાના મારા બાપ રખાની આરતી વધાવે છે બાપ. આરતી એ આરતી રખા દાદાની થાય રે, એ આરતી રખા દાદાની થાય રે, દીવડા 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 જગમગ જગમગ જગમગ, દીવડા જગમગ જગમગ થા થા થા.
એમાંય મિત્રો જે દાદાના માંડવાની અંદર એકવાર જોરદાર તાલી છે અમારે ખોડિયાર સાઉન્ડ ને વધાવી દો. અમારે રાજુભાઈ ગોરાસવા એક હજાર ને એક રૂપિયો આપી
આરતી ખોડિયાર સામુંડ વધાવે, આરતી ખોડિયાર સામુંડ વધાવે. આરતીમાં એક હજાર રૂપિયા આપે કે, આરતીમાં એક હજાર રૂપિયા આપે કે, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
એવા દાંતેવાડિયા પરિવાર અમારે વિશાલભાઈ બેનજો વાદક એ પણ આ દાદાના આશરે રહે છે. પાંચસો ને એક રૂપિયો આપી અમારે વિશાલભાઈ દાંતેવાડિયા એ પણ દાદાની આરતી વધાવે છે.
આરતી વિશાલ ભાઈ વધાવે. એ વિશાલભાઈ, એ વિશાલભાઈ વિજાણંદ વિજાણંદ વિજાણંદ. અમારા માટે વિશાલભાઈ વિજાવણ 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 છે મિત્રો, વિજાણંદ. ઓહો,
એક
આરતીમાં એ આરતી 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 આરતીમાં પાંચસો રૂપિયા આપે કે ભલે આખી દુનિયા જોઈને દેખે કે, ભલે આખી દુનિયા ભારતની દેખે કે, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. હા હા.
એક બીજા બસો ને એક રૂપિયો દાંતેવાડિયા પરિવાર અમારે રોહિતભાઈ બસો ને એક રૂપિયો આપી અમારા રોકડિયા પરાના અમારા બાપ રખાની આરતી વધાવે છે. આ એક બીજા બસો ને એક રૂપિયો આપી અમારે દાંતેવાડિયા સુરેશભાઈ એ પણ દાદાની આરતી વધાવે છે. વાહ, આ અમરેલીની પેઢીવાળા અમારે અમારે હિપાભાઈ વઢિયારા કોલ હિપાભાઈ હિપાભાઈ એકવીસો ને એકવીસો ને અગિયાર રૂપિયા આપી.
આરતી આરતી હિમા ભાઈ વધાવે, આરતી હિમા ભાઈ વધાવે. આરતી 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 હિમાભાઈ, એ હિમાભાઈ પેઢી વાળા, એ હિમાભાઈ પેઢી વાળા, પેઢી વાળા પાંચ હજાર ને એકની આરતી, આરતી હિમા.
ભાઈ વધાવે કે આરતીમાં પાંચ હજાર રૂપિયા આપે કે ભલે આખી દુનિયા જોઈને દેખે કે હવના મનડા ડોલે હરખે કે દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ.
આહા, ઈ મારું ખાવડિયા કુલ પાંચસો ને એક રૂપિયો આપી કાલુભાઈ રાહુલભાઈ પાંચસો ને એક રૂપિયો આપી મારા મીઠાપુરના બેહાસુરની આરતી વધાવે છે બાપ.
આરતી કાલુ ભાઈ વધાવે, આરતી બ્યાસુર દાદા ના લેખે કે આરતી બ્યાસુર દાદા ના લેખે કે.